BHAVNAGAR શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં બની મારામારીની ઘટના. ઘોઘા જકાતનાકા વિસ્તારમાં પિતા પુત્ર પર કેટલાક શખ્સો દ્વારા કરાયો હુમલો. પિતા પુત્ર પર જૂની અદાવતે દસથી બાર શખ્સોએ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી. ઈજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બનાવને મામલે સરટી હોસ્પિટલ પોલીસ ચોકીએ નોંધ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
ઓકે દાદા, નામ?
ધનજીભાઈ અર્જુનભાઈ.
ધનજીભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું થયું?
ધાવડીમાં વાળા ખાસામાં અમારું મકાન છે. ત્યાં ત્યાં વાંસીતાને આવીને સો સાત જણા આવીને ઘરમાં ગળી ગયા.
શું થયું?
મારા છોકરાને માર્યો, મને માર્યો.
કેટલા જણા હતા?
સો સાત જણા હતા.
શું નામ?
હવે નામ તો અજાણ્યા, આપણે કઈ ઓળખીએ
કોઈ જૂની અદાવત કરી કોઈની સાથે?
નહીં, આપણે કઈ દે નહીં.
કેટલા જણાને વાગ્યું?
મારા છોકરાને ને મને.
શું નામ તમારું?
મારું નામ ધનજીભાઈ.
છોકરાનું?
હરેશભાઈ.
શું હથિયાર હતું ભાઈ પાસે?
ધારિયા ને ધોકા ને લાકડીઓ ને એવું બધું.
કઈ જગ્યા બનાવજો?
ધાવડીમાં વાળા ખાસામાં.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો કે? બેન, તમારું નામ?
બારૈયા મધુબેન હરેશભાઈ.
મધુબેન, કઈ જગ્યાએ રહો? શું બનાવજો બેન?
ઘોઘા જગતના કામે રહીએ છીએ.
શું બનાવજો બેન?
અને અમે ઘરે આજે અમે બહાર ગયા હતા બધા, અને આજે અમે ઘરે પહોંચ્યા ગયા છીએ ત્યાં બધા આવ્યા જગાતેથી, અમને જોઈ ગયા હશે, અમને કઈ ખબર નથી. અને આજે અમે ઘરે પહોંચ્યા, દસ મિનિટ થઈ ત્યાં દસ બાર જણા આવ્યા અને મારા ઘરવાળાને આવીને સીધા પેપ અને દાંતડાનો સીધો માથે જ મારી દીધો અને મારા ઘરવાળા પડી ગયા. અને પછી અમે એને મરચું ઉડાડ્યું.
કેટલા જણાને વાગ્યું બેન?
એક મારા ઘરવાળાને, મારા સસરાને,
શું નામ?
ધનજીભાઈ અર્જુનભાઈ બારૈયા અને હરેશભાઈ બારે.
જૂની અદાવત?
હા, ધનજીભાઈ.
કોઈ જૂની અદાવત કરી બેન?
હા, પેલાની પેલા તે બાઈ પેલા તે આની પેલા દસ પંદર દી પેલા ઘરે આવ્યા હતા.
શેને વિશે?
ઘરે આવીને મારો દરવાજો જોરથી, અમે સુતા હતા ને ખોલી નાખ્યો. મારા ઘરવાળા નહોતા અને મને કહે કે એને કે છે ઈ કે તારો હાંડ આવ્યો તો ઈ કે એમ કરીને વયા ગયા. અને પિત્તર પોતે બોલો રાહુલ ચાવડો.
શું નામ છે મારવાવાળા? મારવાવાળાનું નામ?
એ આ પિત્તર અને રાહુલ ચાવડો અને કે કે અને ગોપાલ ચાવડા, ભરત ચાવડા.
ગોપાલ. કેટલા જણા હતા?
અત્યારે તો દસ બાર જણા હતા, બીજા અજાણા હશે ભાઈ, એના અમને નામ નથી આવડતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાનો બેન?
હા, કરવાની છે.